રોયલ એનફિલ્ડ બુલેટ ચોરે પોલીસને પડકાર ફેંક્યો, 5 સેકન્ડમાં પગથી લોક તોડી નાખ્યો, 25 મિનિટમાં બે બુલેટની ચોરી, બાઇક પરત અપાવવાના નામે 3000 પણ પડાવ્યા. surat શહેરમાં સરથાણાના યોગી ચોક વિસ્તારમાં એક વિચિત્ર ચોરીનો કિસ્સો સામે આવ્યો છે. 15 દિવસ પહેલા જ રોયલ એનફિલ્ડ બુલેટ જરીના વેપારીએ ખરીદ્યો હતો અને તેને સર્વિસ કરાવવા માટે યોગી ચોક ખાતેના ગેરેજમાં મૂક્યો હતો. જ્યાં રાત્રિના સમયે ચોર દ્વારા માત્ર 5 સેકન્ડમાં જ પગથી લોક તોડીને બુલેટ ચોરી કરીને ફરાર થઈ ગયા, જેની 25 મિનિટ બાદ જ અન્ય એક બુલેટની ચોરી થઈ હતી. આ બંને ઘટનાઓ CCTVમાં કેદ થઈ જવા પામી છે. આ બુલેટ ચોરો ખુલ્લેઆમ પોલીસને પડકાર ફેંકી રહ્યા છે. હાલ તો જરીના વેપારીએ સરથાણા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી છે. જોકે આ દરમિયાન એક અજાણ્યા નંબર પરથી બુલેટ બાઇક પરત અપાવવાના નામે 3000 પણ પડાવી લેવામાં આવ્યા છે.